એક કીડી અને તીતીઘોડાની વાર્તા, જે તમારા જીવનને બદલી શકે છે. તીતીઘોડો મજા કરતો રહ્યો, કીડી મહેનતથી ખોરાક ભેગો કરતી રહી. અને જ્યારે કડાકાનો શિયાળો આવ્યો, ત્યારે તીતીઘોડો ભૂખ્યો અને ઠંડો હતો. ના કોઈ પ્લાનિંગ, ના કોઈ બચત. અહીં છે શિખામણ. યુવાન વય એ તમારા માસ્ટર બ્લાસ્ટ વર્ષો છે. પણ શું તમે તમારા આવનારા સમય માટે બચત કરો છો? અથવા તમે તાત્કાલિક મનપસંદી માટે ખર્ચ કરો છો? કીડીએ વેતન મળતા પહેલા બચત શીખી અને વધારાનું રોકાણ કર્યું. તીતીઘોડો જીવન એન્જોય કરતો રહ્યો અને હવે ભવિષ્યમાં પછતાયો. તમે કઈ તરફ છો? તરત તમારી નાણાકીય યોજનાઓ શરૂ કરો. SIP ખોલો, ફંડ બનાવો અને જીવન માટે તૈયાર રહો. શિયાળો આવશે, તમે શું બનવાનું નક્કી કરશો, કીડી કે તીતીઘોડો? વિચારો અને જણાવો. આજે જ શરૂઆત કરો. ધ્યાન રાખો કે નાણાકીય યોજના માત્ર બચત નથી, તે તમારા લક્ષ્યોને સિદ્ધ કરવાની યાત્રા છે. આજની નાની નાની બચત ભવિષ્યમાં મોટા ફળ આપી શકે છે. સમય સાથે સાથે વ્યાજનું માયાજાળ તમને સમૃદ્ધિ તરફ લઈ જાય છે. રોકાણમાં વિભિન્ન વિકલ્પો તપાસો, જેમ કે મ્યુચ્યુઅલફંડ્સ, SIP, fixed deposits અને સ્ટોક માર્કેટ. શીખવું અને સમજવું મહત્વનું છે, કારણ કે દરેક રોકાણમાં જોખમ હોય છે. શિસ્ત અને નિયમિતતા સાથે તમે તમારા નાણાકીય સપનાઓને સાકાર કરી શકો છો. આ વાર્તા તમને પ્રેરણા આપે છે કે સમયમૂલ્ય સમજવું અને સમયસર પગલાં લેવું કેટલું જરૂરી છે. તમારું ભવિષ્ય તમારા હાથમાં છે. આજથી નાણાકીય ચેતના સાથે ચાલો અને તમારી આર્થિક સ્વતંત્રતા તરફ આગળ વધો. વધુ ડિટેલ માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક પર ક્લિક કરી આખો લેખ વાંચો.